થી લઈને આ બધા કપડા એને ધોયા છે.
લેવાઈ ગયા લે.
રૂપલમાં આવે છે એ વાત સાંભળી, વાત સાચી છે?
હા, રૂપલમાં આવે છે.
બાઈતા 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 બાઈતા, માં દીકરો બાઈતા. હોફ લેવા દેશે ને મમ્મી નામ જો.
મોઢામાં નાખ્યું અને મોઢામાં આવશે.
હવે એના ફૂઈનો વાળ પકડે.
હા,
કાંઈક કે કાંઈક કે આમ જો.
મૂકી દે.
જય સોનલમાં, જય મોગલમાં. બધાને કેમ છો? બધા મજામાં? આશા રાખું છું કે આપ સ્વસ્થ, મસ્ત, તંદુરસ્ત અને વ્યસ્ત છો. Welcome back to our new video, our new blog. Hello Missus Charan, good morning.
તમારા માટે ગુડ મોર્નિંગ, અમારે તો અત્યારે રોંઢો છે.
તમારો ઊંડો છે? અચ્છા, એવું છે, તોય ગુડ મોર્નિંગ.
તમને ગુડ મોર્નિંગ, <laughs> જય માતાજી, જય મોગલમાં.
એમાં એવું છે, અમે ત્રણ વખત રીટેક લીધું ને ચોથી વખત છે ને હવે નો કહેતી હોય રીટેક લેવાનું.
મેં નથી કીધું, તમે હાથે લ્યો છો એટલે હું કહું છું કે એટલા વર્ષથી બ્લોગ ઉતારો છો, હવે કેમ ભૂલ થાય છે?
તે કીધું ભાઈ, માણસ માત્ર ભૂલને માત્ર રીટેક લેવું પડે, કારણ કે ઓડિયન્સને છે ને ગમે એવું ઘણી વખત ન બની જતું હોય તો આપણે રીટેક લેવું પડે. એટલે સ્વાભાવિક છે ભાઈ, ભૂલ બધાયથી થાય, રીટેક લેવું પડે.
લીધા રાખો, બીજું શું.
હા, તમે ઠામડા ઉઠકે રાખો, બીજું હું
હું છે, આજ સવારે ધૂળ ઝાડા કર્યા ને એટલે અત્યારે વાસણનો વારો આવ્યો.
તો હું જરા કરી નાખાય એમ ને.
માતાજી વાળો રૂમ, ઓસરીને રસોડું ત્રણ કર્યું, હવે એક બાકી છે.
સરસ સરસ, વેરી ગુડ.
પછી એટલા કપડાં ધોયા,
જો કપડા અહીંથી લઈને એટલા બધા, ઓહો હો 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 હો, ઓ my God, અહીંથી લઈને આ બધા કપડા એને ધોયા છે.
અડધી દોરી ખાલી થઈ ગઈ. લેવાઈ ગયા લે.
લઈ લીધા?
હા, અઢી વાગે ઠેઠ જમી હું, ખબર તમને?
મને નથી ખબર. અઢી વાગ્યા હું જમ્યો હતો, તું ક્યાં જમ્યો?
એટલે જ કહું, તમારે હારે જ જમી હતી.
હારે જમ્યા તો હું કેમ પૂછશો અઢી વાગે જમ્યા?
હું કહું છું અઢી વાગે ઠેઠ આજ જમી, નકર હું એક વાગે તો જમી જ લઉં.
હાલે લે. મિત્રો, અમે ગયા હતા અમરેલી ડાયાલિસિસ કરાવવા. ડાયાલિસિસ કરાવીને આવી ગયા ઘરે. પછી હું ઘડીક લેટી ગયો, ભાઈએ ઘડીક પટી ગયો, અમે બે ભાઈઓ ઘડીક આરામ ઉપર હતા. અને અત્યારે બ્લોગ એટલે ચાલુ કર્યો. અને મારો ભાઈ, જય માતાજી, હું જે ઉઠ્યો જ છે, એ વાંધો નહીં, તબિયત પાણી ગુડ.
હમ. હજી તો ઉઠો છું. તબિયત પાણી રેડી.
આપણે અમારી પ્યારી મમ્મી હિન્દુ બાકી અપડેટ લઈ. જય માતાજી.
જય માતાજી, જય મોગલમાં, જય સોનલમાં, જય બાપા સીતારામ.
શું કે મારી મમ્મી?
બસ આનંદ આનંદ. માતાજીનો બધે મૂર્તિઓ આવે છે ને એટલે આનંદ થાય છે ને. અહીં કલર બધે કરે છે એટલે મને મજા આવે છે બાપા સીતારામનો ઓઢે.
બાપા સીતારામના ઓટે કલર કર્યો છે. હા મમ્મી, બાપા સીતારામના ઓટે કલર કર્યો.
તો એ એ બાપા સીતારામનો ભગત તો રાજી થાય જ ને.
હા,
ત્યાં બેઠા છે, સામાન જોવે છે.
થાય જ ને. પપ્પા ગયા છે યુગભાઈના લઈને ગામમાં. આજના માતાજીના દર્શન કરી લ્યો અને કોમેન્ટમાં જય મોગલમાં અને જય સોનલમાં લખી નાખજો. હું તમને કહેતો હતો ને મિત્રો કે અમારા ગુલાબમાં ફૂલ નથી આવતા, તે ગુલાબે સાંભળી લીધી હોય પોકાર, એમાં આમ જો પાંદડે પાંદડે ફૂલડા આવ્યા. કેવું પડે ભાઈ, નકર અત્યાર સુધી ફૂલ જ નહોતા આવતા, અત્યારે કળિયું ખીલી છે પૂર બહારમાં ભાઈ ગુલાબ અત્યારે મોજમાં આવી ગયું છે.
ને ઇન્દુબા, ચા પાણી નથી પીવા,
બોલો, ચા પાણી પીવા છે? તો કાલ કેમ મન થઈ ગયું હતું ચા પીવાનું?
એ ક્યારેક થઈ જાય.
મન થતું હોય તો તૈયાર છે દઉં.
નહીં નહીં, નથી, જરી કઈ નથી.
નહીં, શરદી તો હોય ગઈ ને હવે તો કાંઈ પીવાની જરૂર ન હોય.
હવ વહી ગઈ. તમે ગયો
ચા કાંઈ સારું નથી કરતી. આ આ બધાને આપણા હગા સંબંધીને કંઈ કીધું કે અમારે ગામમાં?
ખારો નથી કરતી. અહીં જ બધાને કહેવાય ગયું છે કે બધા આવી જઈજો ભાઈ, પ્રોગ્રામ છે. રૂપલમાંય આવે છે. મમ્મી રૂપલમાં આવે છે એવી વાત સાંભળી, વાત સાચી છે?
હા, રૂપલમાં આવે છે.
ઓકે, આવે છે પાકું.
હા હા, પહેલાં નાના હતા હું ગઈ હતી તો હા પગે લાગવાના દર્શન કરવા ગઈ તો મને દર્શન દીધા ને મને કે આ તારા પગમાં સડા છે ને એ મને આપ ને.
હમ રામપરા ગયા હતા આપણે.
તે મેં કાઢીને દીધા ને કે ના ના મારે નથી જોતા, હું ખોટે ખોટ કહું છું.
હા,
અને પછી જ્યારે દરવાજામાંથી બહાર નીકળ્યા ને તો મેં કીધું, મેં કીધું જો માને મેં કીધું, મેં જો રૂપલ આવી નીકળ્યા.
હમ
ત્યાં કે કાંઈ રૂપલ આવી નહીં, આમ સુંદડી કરી અને હાવ નાના એવા થઈને મારી પાસેથી વૈયા ગયા. એ મેં પરસો જોઈએ રૂપલાઈનો.
રૂપલમાં તો રૂપલમાં છે ભાઈ. રાજભા ગઢવીનું નામ આપણે સાંભળ્યું જ છે. રાજભા ગઢવી જે કાંઈ છે એ રૂપલમાંના લીધે છે એવું રાજભા પોતે કહે છે. ને માતાજી અહીંયા આવે છે ભાઈ, આજથી મોટું અહોભાગ્ય કયું હોઈ શકે અમારા માટે. અત્યારે ચાલે છે પેપર ટાઈમ. આ બાજુ પેપર વંચાય છે, આ બાજુ પેપર. આને બેન ટાઈમ જ નથી મળતો, આખો દી વાંચે જ રાખતા હોય.
હું તો આજ બેઠી, યુગ નથી બહાર ગયો છે પેપર વાંચવાનું, નકર યુગ વાંચવા દે પેપર.
વાંચી જ લેશો ને, કાયમ નથી વાંચતી.
કાયમ નથી વાંચતી. બપોર હું નહીં તો વાંચું, આજ હુઈ ગઈ હતી તો આજ નથી વાંચ્યું.
સારું વાંચજો કાંઈક તો જીવનમાં ઉતારજો, ખાલી પેપર વાંચતા નહીં. ઓ ભાઈ, કંઈક જીવનમાં ઉતારજો, ખાલી વાંચતા નહીં પેપરમાંથી તો.
હમ એટલે પેપરમાં તો ઉતારવાનું ને. વાત તો ઉતારાય જ ને.
બરોબર ને હિન્દુબા?
એ પેપર તો આજ મારે નહોતું વસાણું. વહેલી ઉઠી પણ બહાર બધે વાળવા છોડવામાં રહીને એટલે આજ મારે નહોતું વસાણું. નકર તો હું વહેલી ઉઠું ને તો એ રૂમમાં જઈ અને ટાઈટ હોય ને એટલે પછી વાંચી લઉં.
એટલે એકલી વાંચી એવું.
યુગ હૂતો હોય, નકર યુગ કઈ વાંચવા દે નહીં અમને.
હા બરોબર છે.
જો આમાં એક ટિપ્સ આવી છે કે મીઠામાં ભેજ લાગતો હોય ને તો શું કરવાનું. આ જો રસોડાની બધી ટિપ્સ વાંચું છું હું.
એ હાચું, આમાં ટિપ્સ બધી બહુ ઝાઝી આવે છે.
મીઠામાં ભેજ લાગતો હોય ને તો થોડાક ચોખાના દાણા નાખી દે એટલે મીઠામાં ભેજ ન લાગે.
તમારે જો મીઠામાં મીઠું માને નમક, નમકમાં ભેજ લાગતો હોય થોડાક ચોખાના દાણા નાખી દેજો, પછી લાગે તો મને કહેજો. બરોબર ને?
પછી હિરલને કહેવાનું ને, પછી હિરલને કહેવાનું તને કેમ કે તે ક્યાં વાંચ્યું?
બીજું કઈ? હે
હવે એક બીજી ટીપ્સ છે.
હા, એટલે મેં ટિપ્સ આપી ને. જો ભાઈ, મારા બ્લોગના માધ્યમથી તમને કેટલું બધું નવું નવું જાણવા મળે છે. આવું કોઈ બ્લોગર હશે કે તમને જાણવા મળે? કેટલું બધું હું તમને કહું, જ્ઞાન આપું છું યાર, બરોબર ને?
જો લસણ ફોલવામાં વાર લાગે ને તો લસણને છે ને ગરમ પાણીમાં રાખી દેવાનું બે મિનિટ, પછી કાઢીને પછી ફોલો તો જલ્દી ફોલાઈ જાય.
હાલો બોલો બીજું.
અને દાળ બાફતી વખતે દાળ ઉભરાય ને તો દાળના કુકરમાં નાની આમથી વાટકી મૂકી દેવાની એટલે દાળ ઉભરાય જ નહીં ને પ્લેટફોર્મ બગડશે નહીં, પ્લેટફોર્મ બગડે નહીં એટલે પોતું ન કરવું પડે.
વાહ વાહ વાહ, કેટલું જ્ઞાન ભર્યું છે આની પાસે.
શાક નો
એટલું જ્ઞાન તમને ક્યાંથી મળે? તારે ભાઈ કઈ જ્ઞાન દેવું છે આજનું?
નહીં, મારે કઈ દેવું નથી, પણ દાળ ક્યાંથી બનાવી હતી?
દાળ કેદી બનાવી કઈ યાદ છે?
કાલે પ્રમદી બનાવી હતી,
પ્રમદી કાલ તો
પરમદી કે કાલ?
પ્રમદી બનાવી હતી દાળ. દાળ ભાત બનાવ્યા હતા, પણ કોણે નહોતા ખાધા, એટલે તે નહોતા ખાધા.
હા
તું જમવા ગયો તું કે નહીં?
હા, હું જમવા ગયો, મેં નથી ખાધા.
હા, એટલે
હવે હાસુ મેં કીધું કઈ બનાવ્યા નથી, કઈક એવું લાગ્યું મને.
બનાવ્યા હતા, બનાવ્યા હતા.
સરસ સરસ. મિત્રો આવી ગયો છું મારા ધાબા ઉપર અને અહીંયા જો ભાઈ વાતાવરણ, મજા જ આવી રાખે, એટલી બધી મજા આવે છે. અને યુગભાઈ મારી હારે આવ્યા છે. શું છે યુગભાઈ? સુરજ દાદા. સુરજ દાદા. મિત્રો મળતા સમાચાર મુજબ હમણાં ભીખુદાનભાઈ ગઢવીએ જાહેરાત કરેલી છે કે પોતે હવેથી કાર્યક્રમ નહીં કરે અને ટૂંકમાં આજે નિવૃત્તિ લઈ લીધી છે પ્રોગ્રામ કરવાની. તો ખૂબ સારો નિર્ણય લીધો ગણાય, કારણ કે પછી ઉંમર પ્રમાણે નિર્ણય લેવા પણ ખૂબ જરૂરી છે. અને અત્યારે તો ભાઈ મોરે મોરાનો યુગ હાલે છે, એમાં આવો નિર્ણય લીધો ખરેખર ખૂબ સારો નિર્ણય લીધો. યુગભાઈ તમે ભપ નો થઈ જતો, મને બીક લાગે છે તમે ત્યાં જાવ છો એટલે. એ ઘટી હે હાલ હાલ લઈ જાવ હાલ. મેડમ અત્યારે જરૂરી વાત કરે છે ફોનમાં. ઓહો વાહ વાહ, કરાય જ ને, કરવી પડે.
અરે રામ, રિંગ તો કરે ને પણ
અને યુગભાઈ અત્યારે જો ડિસ્ટર્બ કરશે અને વાત નહીં કરવા દે. હર ટૂટા ફોન લઈ લીધો તારો યુગ? ઠીક કેતો હતો ને જાય મમ્મીને હક ન લેવા દે.
છે
ન્યા જ રાખવો છે ને, આ રાખી દ્યો.
યુગો એમ ન કરે છે.
ભાઈ છોકરા છે ને બાળક, આવું બધું આખો દી આવી રમતો કરી રાખે ને મમ્મીની. જો
બસ કરજો ભાઈ.
ટૂટા થઈ જાય તારો ટૂટા ફોન. હાવ મિસિસ ચારણ, લાંબા સમય પછી અગાસી ઉપર આવ્યા, કેવું લાગે છે?
બોલો.
ઓય ઓય હક લેવા દે, હક લેવા દે.
આમ જો મને માથે નથી ઓઢવા દેવું, પણ મને આ હું યુગ એક આ બાપ દીકરો,
યુગ બાપ દીકરો નહીં, ખાલી દીકરો, બાપ એનો કાંઈ નથી કરતો.
તમે ફોન લઈને આમ જુઓ તમારા વે લ્યો છો.
આ તો વે તો હું ખાલી વિડીયો ઉતારું, બીજો ક્યાં કે ઓય આનું શું કરું?
આમ જો
જાજા ટાઈમ પછી ચારણ અગાસી ઉપર આવ્યા, કેવું લાગે છે? કેવું
સારું જ લાગે છે, એવી ને એવી લાગે છે. એ માં મારા વાત હવે હું સારું લાગે, હવે કઈ સારું એ માં
યુગ મૂકી દે. મને નથી લાગતું, પણ કેવું તો પડે ને દર્શક મિત્રોને.
કઈ સારું નથી.
જો આવું છે બધું લગન પછી જોવો તમે, જો આમ જો આવું થાય, આમ જો આમ જો આમ જો આમ જો.
દર્શક મિત્રો હાસ કેટલો તમારો વિડીયો ઉતારવો છે હવે?
આ યુગ મોટો થાય ને ત્યાં બધું જોહે કે હું આમ કૌરવ તમારા મમ્મીને ને પપ્પાને લગાડી દીધો કોકને.
લાઈ ફોન કરવો છે હજી દાદાને ફોન.
બાયતા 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 માં દીકરો બાયતા મૂકી દે.
આ અઠાણું વાળો નંબર છે એ છે ને?
આમ જો આમ જો આમ જો.
હોખ લેવા દેશે ને મમ્મીને આમ જોવો.
દાદા ફોન દેવા જાવું છે, દાદા ને ફોન દેવા જાવું છે. લે જો
યુગ એમ ન કરે તાર મમ્મીને. આ નાના નાના બાવલા છે ને ભાઈ, હેરાન બહુ કરી મૂકે, તો જેને હોય ને એને જ ખબર પડે.
એક આમાં લગાડી દ્યો તો ફોન જલ્દી.
હું
જો મીનુ આવી સામે, દીપુન ઘરે મીનુ આવી. આમાં એક ફોન લગાડી દ્યો તો.
અત્યારે અહીંયા ભઠ્ઠો કર્યો છે ને અમે તાપીએ છીએ અને આ જો બહાર બાંધે છે
એ આ મોઢામાં લેશે અને મોઢામાં આવશે વાહ.
હવે એના ફૂઈના વાળ પકડે, મૂકી દે.
કાંઈક કે કાંઈક કે આમ જો. એ છોકરા,
હાવ ગાંડો થયો, હાવ ગાંડો થયો. આ નાખ્યો મીના પાસે નાખ.
મમ્મી ઉપડા લઈને
નહીં નહીં, હાલ લીન વાળો દઈ દેવો છે.
બાયતા બાયતા બાયતા.
બસ આ યુગ જ ગાંડો કર્યો છે આખા બ્લોગમાં.
હે
આ યુગ જ ગાંડો થયો છે તમારો.
ભાઈ, તારી ઉપર જ ગયો છે.
તો મારી જે ઉપર હારો હોય તો કે મારો દીકરો.
હા
ના ના, આને મારે મીંદડા નહીં દેવો છે.
હા લે લે.
બધાને મારે છે લાલ.
હવે મને મૂકશે નહીં, મારે વાંધો
હવે આવે હશે યુગભાઈ, વૈયા આવી હાલ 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 માં દીકરો હાલ. નહીં લ્યો નહીં.
તો હું કેમ તોફાન કરશો? હશે લ્યો હવે સાનું રહી જા.
ઇન્દુબા હવે એને ખીજાતા નહીં, જે થયું ઈ બાળક છે,
હા, પણ લાલા કોઈક પ્રસંગ હોય કઈ હોય તો એની મમ્મીના વાળ પકડે માથેથી કાઢી નાખે. હાવ ગાંડો થઈ ગયો છે.
હવે નહીં કરે. ડાયો ડાયો દીકો.
નહીં, એને મને મીના પાસે મૂકી આવવા દે ને.
મીના પાસે મૂક્યા
તોફાન કરે ને એટલે મૂકી આવજો.
હા, તોફાન કરે મૂક્યા.
ના,
વાળ પકડે ને એટલે જવાનું જ તે.
હા, તો મૂકી આવું.
વાળ પકડવાનું બંધ કરવાનું છે.
તો કોઈને મારવાનું નહીં કે કોઈને નહીં મારું, કે કોઈને નહીં મારું.
મમ્મા મેં નહીં દઉં. પેલા તું કે વાળ પકડી નહીં ને સોરી બોલ દે, સોરી કહી દે પેલા, સોરી કે
એમને સોરી કહી દે, સોરી સોરી. હે
તમને કે તાપ કરી દો.
બીજી વાતો સડા
તાપ કરી દ્યો.
મને શું કે છે?
આ મમ્મીના ગોટા
બીજી વાતો
આમ મને ગોટા મૂકે આવજો.
મૂકે સમજો, પાછો ડાયો થઈ જાય ઘડીકમાં.
ઓયમાં મને તો લાલા પછી પેટમાં ઉપર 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 આમ કરવા દે, આમ કરો ફડકો.
નહીં લ્યો, નહીં નહીં નહીં. અત્યારે જો અહીંયા ભઠ્ઠો બળે છે ને એકાદો દુવો લલકારી દ્યો, તમને મોજ આવે એવો.
હું અટાણે હોય આ સંધ્યા અટાણે.
નહીં તો સારું મિત્રો, આજનો બ્લોગ અહીં સુધી જ રાખું છું. હવે કરીશ એડિટિંગ. તો આશા છે કે આજનો બ્લોગ તમને ગમ્યો હશે. પસંદ આવે તો લાઈક કરી દેજો, ચેનલમાં નવા તો સબસ્ક્રાઈબ કરી દેજો. મળીએ છીએ જલ્દી નવા બ્લોગમાં, ત્યાં સુધી બધાને જય માતાજી.